તમારી આંતર શુદ્ધિ નથી થઈ તો એનું પરિણામ બહુ સારું નહીં આવે. એટલે આંતર શુદ્ધિની સાથે સાથે આ બધું બહારના કોઈ યંત્રો તંત્રોથી મંત્રોથી તમે માનો કે જગાડી દો, તમારી શુદ્ધિ નથી થઈ એટલે તમને ઘણા રિએક્શન આવશે પછી.
એટલે આંતર શુદ્ધિ થઈ ગઈ, ચિત્ત શુદ્ધિ થઈ ગઈ, તો પછી આની કોઈ જરૂર નથી.
ના, તો જરૂર નથી. એટલે એટેન્શન પોતે જ મેગ્નેટ છે. એટેન્શન જેવું મેગ્નેટ તો આ દુનિયામાં ક્યાંય નથી. જે જગ્યાએ તમે નાખો ને, જે જગ્યાએ એટેન્શન આવવા દો ને, એ તમે આખી બોડીમાં કોક વાર ટ્રાય કરજો તો આમ તમતમ થશે. તમે જ્યાં એટેન્શન જશે ને ત્યાં તમતમાટી થશે, કોઈ પ્રકારનું સેન્સેશન થશે. એમ જીવન તત્વ છે એટેન્શન.
અમારી સ્થિતિ ભાઈ એવી છે કે જ્યાં તમતમાટી હોય ને ત્યાં અમે એટેન્શન ટકાવી શકીએ છીએ.
હા હા,
એટેન્શન જઈને તમતમાટી હજી કદાચ નથી, પકડમાં.
ના એટલે ના એટલે એટલે ઓમ ઓમ તમારે ચિંતા કરવાની આમ જરૂર નથી. હું તમને શું કહું છું, ત્રણ સેકન્ડ તમારે ત્રણ સેકન્ડ લેવાની અને ત્રણ સેકન્ડ દિવસ દરમિયાન પાંચેક વખત લ્યો, પંદર સેકન્ડ થઈ. ત્યાંથી સ્ટાર્ટ કરવાનું અને એને વધારવાનું છે પછી જ્યારે તમારી પાત્રતા થાય ત્યારે. એટલે ભલે ને તમે નાના પાયે, તમને એવું નથી કહેતા કે તમે આટલું બધું કરો કે એવું કંઈ કરતો કહેવાની નથી એમ.
રાજનભાઈ એ જ કહે છે કે ભાઈ, આ તમે રિધમ છે તો એક પણ વિચાર વગર તમે અમુક સેકન્ડ કરો, જો પાછો વિચાર આવે તો ફરીથી પાછો કરો, પણ તમે એને છોડતા નહીં જ્યાં સુધી આ.
હા હા, બરાબર છે. એટલે કુદરત આ બધું માણસોને જો બિચારા કેટલા ઉપાય કરે છે. માનો કે જ્ઞાન માર્ગ વાળા એની રીતે, યોગ માર્ગ વાળા એની રીતે, તો ભગવાન આપણને મળવા માગે છે. આ બધા નિમિત્તો તો એમ જ કહે છે કે ભાઈ તમે આમ કરો, શ્વાસની રિધમ કરો, પ્રેઝન્ટ મોમેન્ટ કરો, ગમે એમ કરો, પણ તમે આવી જાઓ મારી આગળ. આપણને કરવાનો જે સંતોષ છે ને એ ન હોવો જોઈએ. કરવાનો આપણે કોઈ પણ કર્મકાંડ, ક્રિયાકાંડ કંઈ પણ કરી છે, ધ્યાન કરી છે, ભજન કરી છે, એ કર્મકાંડનો જો તમને સંતોષ થઈ ગયો એટલે કર્મ જેના દ્વારા થાય છે એની આગળ ક્યારેય પહોંચી નહીં શકે. અને અને આ છે એવું કે તમે જે પ્રકારનું કર્મ કરો ને એ તમને કોઈ પ્રકારનું સેટિસ્ફેક્શન આપે, ઈગો આપે, ઇમેજ આપે, કંઈક આપણે કંઈક છીએ એનો અહેસાસ, ઈગોનો અહેસાસ કરાવે. એટલે આ આ પ્રોબ્લેમ છે એ જગ્યાએ.
છીએ તો ખરેખર ખાલી છ મિનિટનું જ કીધું.
એ જે દીધો ને એ તો બહુ લાંબામાં લાંબો લોંગેસ્ટ વે છે, પણ લોંગેસ્ટ વે હોવા છતાંય કરી શકાય એવો વે છે. કંઈક અંશમાં આપણે કરી શકીએ, ઓલું અઘરું પડે તો ભગવાન કે આને બધા માટે રસ્તો રાખો એમ. એ રીતે આ આ જે શ્વાસનો ને યોગનો રસ્તો કેવો છે કે એમાં તો બહુ ઓલા અતિન્દ્રિય શક્તિઓ મળે એ બધી આમાં, અને આમાં રૂકાવટ થઈ જવાનું ઘણા શક્યતા, પણ છતાંય કે કોઈ પણ રીતે તમે આવતા હો તો આવી જવામાં એમ.
એટલે અમે એને મેઇન નહીં કીધું હતું કે આ તમને હું એટલા માટે આપું કે તમારી અંદર પ્રેમ જન્મે. જો પ્રેમ જન્મી જાય ને તો તમારે આ કંઈ કરવું નથી.
પણ એ પ્રેમ પ્રેમ જન્મે કેવી રીતે? પ્રેમ આ કરવાથી ન જન્મે. પ્રેમ એટલે તમે આમ જો તો બધા કરે તો છે જ ને. આ દુનિયામાં બિચારા જેટલા લોકો છે એની પોતપોતાની રીતે તો કંઈક કરે જ છે ને. પ્રેમ નથી, એ હિપ્નોટિઝમ છે બહારનું એમ. પ્રેમ તો તમારા સ્વયંમાંથી જાગે નહીં ત્યાં લગીને કાંઈ ન થાય. તમને ગમે એટલી મેથડો, હા આમ આમ તમને કલાકની અંદર ધડાકો થઈ જાય એવી મહેનતો કરાવે તો પણ ન થાય.
લાયકાત નહોતી ને મળ્યા અને આપણે નાનું સરખું આપણે રીતે આપણે કંઈક કામ કર્યું તો પછી નવો જન્મ જે મળે તો એમાં તો એવું તો ગેરંટી હવે નથી કે તમે કે ભાઈ એવું મળે.
ના, એટલે એની ચિંતા નથી કરવાની, તમને મળી જ જાય સો સો ટકા. જે જાગૃત હશે એ તમને મળી જશે, જે જ હોય. એટલે એટલે સવાલ વ્યાસજી હોય કે બોડી છે એ એ ઇરિલેવન્ટ વસ્તુ છે. બોડીની અંદર ચેતન તત્વનું પ્રગટ થવું ને એ કોમન વસ્તુ છે. હવે આ હવે તમને તમારી જો પ્યાસ હશે તો તમને ગમે કોઈ મળી જશે. એટલે સવાલ એ
એટલે આપણે જે લેવલે ચૂઝ કર્યા છે સંતને એ જ લેવલેથી
એ એ લેવલે જ મળે ને, એ જ લેવલે મળે ને. એમાં શું થાય, તમારું રેકોગ્નેશન તમે જે પસંદ કરો ને એ હાયરના પસંદ કરો, લોઅરને પસંદ કર્યા ને તો તમને લોઅર મળશે. એ વસ્તુ યાદ રાખો.
અને સાહેબ, કેટલા લોકો ઘણા બધાને ચોઈસ કર્યા હોય તો?
એટલે ચોઈસ કર્યા હોય તો એની અંદર એની અંદર કેવું હોય કે સંતો કેટલાય બધા મળે, પણ આપણી નિષ્ઠા છે એ પછી ગમે તેની હારે ભળી જાય, એ ટાઈપની વસ્તુ હોય. આપણે આ હતા ને તમારા દ્વારકાની અંદર કોણ હતા, ક્યાં ક્યાં સંતો આગળ નહોતા ગયા. તમે આમ વિચાર કરો, હારા હારા સંતો, અદ્ભુત અદ્ભુત. અને એને ગુરુ કોને બનાવ્યો ખબર છે?
આ એક સામાન્ય.
પોરબંદરના એક વ્યક્તિ હતા. તો એ એની ચેતના બતાવે છે કે ભલે તમને ગમે એટલા મળી જાય, પણ એટલે તમે વિચાર કરીને ચેતના કેવી હશે તો એમ. એટલે તમારું સિલેક્શન ચેતનાનું હોય ને, ઓલું તમે માનો કે મહર્ષિ રમણને નક્કી કરો, કૃષ્ણમૂર્તિને નક્કી કરો, તો તમે કોઈ જગ્યાએ સ્ટોપ ન થાવ. અને ઓલું તમે વચ્ચે કોઈ પણ બીજા સંતને તમે નક્કી કરો તો તમારી વચ્ચે આવી જાય. ઓલા લોકો જાહેર થવા નહોતા માંગતા, ઓલા લોકો પોતાનો પ્રચાર કરવા નહોતા માંગતા, ઓ પોતે ગુરુ બનવા નહોતા માંગતા. તમે વિચાર કરો, એવા લોકોને તમે જ્યારે પસંદ કરો છો ત્યારે તમારી આગળ ફોલ્સ પર્સનાલિટી ન હોય તો જ પસંદ કરી શકો, નકર તમને એવું સિમ્પલ સિમ્પલ પસંદ ન પડે.
આપણી તો કોઈ લાયકાત છે જ નહીં એમ.
અને એની અંદર એ પ્રભાવ અને મેગ્નેટિક સેન્ટર બે વચ્ચે ફરક છે. પ્રભાવ હોય એટલે તમને તો તમે નબળા વ્યક્તિ છો, એટલે તો તમને સારા નહીં મળે.
બરોબર.
અને જો મેગ્નેટિક સેન્ટર રેકોગ્નાઇઝ કરે ને તો મળે. એટલે પાછો આવી ગયો છે. આપણે આપણે કોઈના પ્રભાવમાં આવી ગયેલા હોય તો નો કઈ ફાયદો નહીં થાય. કારણ કે પ્રભાવનો અર્થ એવો છે કે તમે કામ નથી કરવા માંગતા, ખાલી એના વખાણ કરવા માંગો છો, એટલી જ વસ્તુ. એ જે રીતે જીવન જીવાય એ રીતે આપણે જીવન જીવવા નથી માંગતા એમ. એટલે નાનકડું હરખું વેરિફિકેશન કરવું જોઈએ એનું. કોઈ વ્યક્તિ સંત પુરુષ બોલ્યા છે એનું નાનકડું હરખું વેરિફિકેશન આપણે કરવું જોઈએ. આપણે આટલા બધા બેઠા છીએ એમાં આ બે જણા જ કેમ બહાર ગયા? આ બે જણા કંઈક લેવા ગયા તો એ શું કામ એને ગયા? આપણે કેમ ન ગયા? એક આપણે શીખવા માંગી છે એના માટે કહું છું. એક સમય બધા બધાની પોતપોતાની એક અવસ્થા હોય છે, એમાં તમારે પસાર તો થવાનું હોય છે. માનો કે એક સેવા, એક તમે સેવા ભાવના, એટલે જુદા જુદા સ્તરો આપણા સાધન અવસ્થામાં જુદા જુદા સ્તરો આવે છે. એમાં શરૂઆતની અંદર ગુરુ આગળ જાય તો ગુરુ જે કામ હોપે એ બધી વસ્તુ કરવાની હોય છે. પછી તમે એનાથી આગળ જાઓ, તમારી આંતરિક પ્રગતિ થાય એટલે આ કામ છે એ સાઈડમાં રહી જાય. હવે તમે કંઈક બીજા લોકો તમારી આગળ આવે, તમે એને કંઈક કહો છો, તમે તમારી પ્રેક્ટિકલ કંઈક અનુભૂતિ કરી છે. એટલે જે જે સ્તર ઉપર તમારે જુદા જુદા અનંત સ્તર હોય, ફિલોસોફિકલ રીતે તમે આગળ વધો, ઓલી રીતે ન વધો તો ફિલોસોફિકલ માણસો પ્રમાણે હાલે. એટલે એ કહેવાનું અર્થ છે પસાર તો આપણે બધામાંથી થવું પડશે. અને આપણે જે કર્મના જે કર્મ આપણને ગમતું હશે ને એ કર્મ આપણને મળતું રહેશે. જે કર્મ આપણને ગમતું હશે ને એ કર્મ મળતું રહેશે. આમાં કઈ પ્રશ્ન હોય તો
પ્રેક્ટિકલ કરવાનું ગમે છે તો પ્રેક્ટિકલ કરવા જેવા સંજોગોમાં,
ના. એટલે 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 તમારી ચેતના અત્યારે સેવા સિવાય બીજું કંઈ કરી શકે એમ નથી, તો સેવા કરે. પછી એ સેવા કરતા કરતા એને અંદરનો પ્રેમ જાગે ને એને સાધના કરવી છે તો સેવાનો વિભાગ ઓછો થતો જશે, એની સાધનાનો વિભાગ વધતો જશે.
એટલે સંજોગો જેવા.
એટલે હા હા, ના એટલે તમારો પ્રયાસ તો એમાં કરવાનો છે. અને જ્યારે તમે કામ કરતા હો ત્યારે તમને તો એવું થવું જોઈએ કે મારે ભજન કરવું છે, આ કરવું છે, એ તમારા મગજમાં ખ્યાલ હોવો જોઈએ. અત્યારે મારે ભલે જે હાથ હું અત્યારે મારે જે જેનો પાત્ર છું એ હું કરીશ, પણ અંદર આ વસ્તુને ભજનને મારે કરવું છે એ ભાવ રાખી અને એની હારે હારે ભજન હોત કરવાનું. એટલે ઘણા લોકો શું થાય, સેવામાં ખપી જાય. સેવામાં ખપીને જ જવાનું, સેવાને આગળ કામ કરવાનું છે એ રીતે.
પણ જે પાછું આર્ટિફિશિયલ નહીં હાલે ને, કારણ કે અત્યારે મારી પાસે ટાઈમ છે, એમાંથી અમે નથી સેવાય કરતા, નથી સાધના કરતા.
ના, સેવાનો વિભાગ તો તમે લીધો જ છે ને. જ્યારે તમને સમય હોય છે ત્યારે તો તમે સેવા જ કરો છો ને. માનો કે તમે ત્યાં આવો, તમને કંઈક બનાવી દો, કંઈક કરો છો તમે, તો અત્યારે તો સેવા તો કરો જ છો. અને તમે ટ્રાય નથી કરતા એવું નથી, તમે ત્રણ ત્રણ સેકન્ડ જ્યારે તમને ઈચ્છા થાય ત્યારે તમે ટ્રાય કરો છો. તો એ રીતે ધીરે ધીરે પ્રોગ્રેસ, પછી તમારો સાધનાનો પીરિયડ વધતો જાય એમ સ્થૂલતાનો પીરિયડ ઘટતો જશે, કર્મનો પીરિયડ છે એ ઘટતો જશે.
એમ થાય હું સાવ ફ્રી હોઉં ને તો ઘણી વખત ઉપરના રૂમમાં જઈ અને ખાલી પડ્યું રહેવાનું અને સેન્સિંગ જ કરવાનું. એમ જ.
તો તો એ સારી વસ્તુ છે, એ સારી વસ્તુ છે, સરસ. પણ થોડુંક ઊંડું ઉતરવાનું કે સેન્સિંગ એટલે એટલે એમાં શું થાય, વિચાર અને દર્શન વચ્ચે, તમારી હાજરી અને દર્શન વચ્ચેનો ભેદ કરવાનો. અત્યારે સેન્સિંગ કરો એ સારી વસ્તુ છે, પછી હા ના એટલે એટલે તમે તમારી હાજરી ડાયરેક્ટ રીતે જોવે છે, વિચાર નહીં. ઈ એ એટલે જેમ તમે ઊંડા ઉતર, અત્યારે માનો કે સેન્સિંગ એ સરસ છે, પછી સેન્સિંગની ઊંડાઈમાં જાઓ કે સેન્સિંગની ઊંડાઈ એટલે સેન્સિંગ કોણ કરે, સેન્સિંગ કરવા વાળું કોણ, વિચાર કરે છે કે બીજું કોઈ કરે છે? તો એમ ધીરે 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 ઊંડા ઉતરવાનું. એમાં હું આપણે જેને મળવા જાય છે એને ટચ કરવો છે ને, એટલે સેન્સિંગ જે કરે છે એ કોણ છે એને સમજશું નહીં તો એને અડી નહીં શકે એમ. અને આ એટલું બધું, આ તો એક નિરાકાર તત્વ છે. નિરાકાર તત્વને તમે દ્રશ્ય બનાવવા જાઓ છો, તમને એટલું બધું કષ્ટ પડશે, એ કોઈ દી દ્રશ્ય થાય નહીં. તમે એને દ્રશ્ય બનાવવા માંગો છો અને એ આ સાધનાની એવી ભૂમિકા જ છે. એટલે એની અંદર એક કષ્ટ પડે, તમે એને પકડી ન શકો, પકડી ન શકો, અંદર વિષાદ થયા રાખે, અંદર વિષાદ થયા રાખે, ખબર નથી પડતી, ખબર નથી, એમ કરીને બ્લાસ્ટ કોક દી થાય, એ ટાઈપની વસ્તુ. પણ તમને એમ લાગે ને કે મને ખબર પડે તો તમે સમજી લો ગયા સમજો.
એટલે આ તમે જે બે ત્રણ સેકન્ડનું કહ્યું ને એ આ જે તાવડિયાજીની રિધમ છે ને, વન ટુ થ્રી ને રાધે કૃષ્ણ, એના ઉપર હું પ્રયત્ન કરું પણ હજી સુધી બે ત્રણ સેકન્ડ રહેવાતું નથી એવું આપણે લાગે.
હા, ભલે ને. હા, ના, ઘણું કઠિન છે એટલે.
અને એમાંય રાતના મોડે મોડે રાતે જ્યારે આપણે નીંદર ઉઠીએ ને ત્યારે તો રીસરની અંદર કે આ બંધ જ કરી દઈએ
અચ્છા અચ્છા.
રિધમ, કારણ કે વિચારોનો પ્રવાહ એટલો ચાલુ હોય ને કે એમાં વિક્ષેપ પસંદ ના આવે
હા હા, બરાબર બરાબર.
એવું આપણે દેખાય.
ના, એટલે એનો અર્થ એમ છે કે તમને એમાં રસ ઓછો છે.
હા.